પોરબંદરના લકડીબંદરના બ્રિજ પરથી ભારે અને મધ્યમ વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમ છતાં પુલ પરના બેરિકેડ તોડી ભારે વાહનો બેરોકટોક પસાર થતા હોવાની રજૂઆત થઈ છે. porbandar સહિત રાજ્યભરમાં સરકાર દ્વારા તમામ બ્રિજોની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ખરાઈ કરવાનું જણાવ્યું હતું. આથી જ્યાં સુધી ચૂનાભટ્ટી વિસ્તારથી ઓલ વેધર પોર્ટને જોડતા લકડીબંદર વિસ્તારમાં આવેલ ડેક બ્રિજની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ન થાય ત્યાં સુધી ભારે વાહનો અને મધ્યમ વાહન માટે સાવચેતીને ધ્યાનમાં રાખી બ્રિજ બંધ કરવા તેમજ વૈકલ્પિક રૂટ પરથી વાહનોની અવરજવર કરવા માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. બ્રિજની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીની કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી ભારે અને મધ્યમ વાહનોની અવરજવર કરવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. વૈકલ્પિક માર્ગ તરીકે ઝાવર વિસ્તાર, સુભાષનગર વિસ્તાર અને બોખીરા વિસ્તાર તરફથી ડેક બ્રિજ પરથી porbandar city વિસ્તારમાં આવતા વાહનો માટે ડાયવર્ઝન રૂટ તરીકે ઝાવર વિસ્તાર, સુભાષનગર વિસ્તારથી સતિયાઈ મંદિર, બોખીરા ચાર રસ્તા, જુબેલી બ્રિજ પરથી દરાણીઓ ઉતરી નવા કુંભારવાડા મેઇન રોડ, ચૂના ભઠ્ઠા ત્રણ રસ્તાથી લઈ લકડી બંદર તરફ તેમજ સિટી વિસ્તારમાં પ્રવેશ કરવાનો રહેશે. તે જ રીતે જવા માટે પણ આ જ રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે તેવું જણાવ્યું હતું અને બ્રિજ પર બેરિકેડ મૂકી ભારે વાહનો પ્રવેશી ન શકે તેવી વ્યવસ્થા કરાઈ હતી. તેમ છતાં બેરિકેડ તોડી ભારે વાહનો બેરોકટોક પસાર થતા હોવાની સામાજિક કાર્યકર દ્વારા રજૂઆત કરાઈ હતી.
મારું નામ ભરતજી પરમાર છે અને હું બોખીરા વિસ્તારમાં રહું છું, બોખીરા તુમડા વિસ્તારમાં. અમે અવારનવાર લકડીબંદર બ્રિજ ઉપરથી પસાર થતા હોય ત્યાં બેરિકેડ મારેલા હોય અને અત્યારે મચ્છીની સિઝનની શરૂઆત થતાં આ બેરિકેડોને કોઈ પણ પોતાના હિત સાચવવા માટે તોડી અને ભારે વાહનો માટે જે પ્રવેશબંધી હતી એનું ઉલ્લંઘન કરી, જાહેરનામાનું ઉલ્લંઘન કરી અને બેરિકેડ તોડી નાખવામાં આવેલ છે અને એને ત્યાંથી ભારે વાહનો પસાર થતા હોય, પુલ અત્યંત જર્જરિત હાલતમાં હોય, કોઈ ઘટના ઘટે જો એની જ રાહ જોતું હોય પ્રશાસન અથવા તો જીએમબીના અધિકારીઓની ઈચ્છાશક્તિના અભાવે ધ્યાન ના દેતા હોય, કેટલા દિવસથી બેરિકેડ તોડી નાખેલા છે, ભારે વાહનો જતા છે, એને લીધે કોઈ દુર્ઘટના ઘટે એ પહેલાં આ સમસ્યાનું સમાધાન કરી લેવું જોઈએ. મારી એ જ તમને વિનંતી અને અપેક્ષા છે.